ભિલોડાના રીંટોડા પંચાયત ચૂંટણીમાં શતાયુ ડાહીબેન જોશીનું પ્રેરણાદાયી મતદાન. ડાહીબેનના ઘરે મતદાનની કાપલી આપવા આવ્યા ત્યારથી જ તેઓ આ દિવસની રાહ જોઈ રહ્યા હતા. ગુજરાતની પંચાયત ચૂંટણીઓના ભાગરૂપે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના રીંટોડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એક પ્રેરણાદાયી ઘટના સામે આવી છે. રીંટોડા ગામના સૌથી વયોવૃદ્ધ નાગરિક, સો વર્ષથી વધુ વય ધરાવતા ડાહીબેન મોતીરામ જોશીએ જાતે ચાલીને મતદાન મથકે પહોંચી પોતાનો પવિત્ર મત આપ્યો હતો. એકલવાયુ જીવન જીવતા ડાહીબેને આ ઉમદા કૃત્ય દ્વારા યુવા પેઢીને મહત્વનું મતદાનનું મહત્વ સમજાવતા એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ડાહીબેનની સંભાળ રાખનારા કાંતિભાઈ ઉપાધ્યાય, વડીલ વસંતભાઈ ત્રિવેદી અને પારુલબેન ઉપાધ્યાયની મદદથી તેઓ મતદાન મથકે પહોંચ્યા. ડાહીબેનની મતદાન પ્રત્યેની ઉત્સુકતા અને જવાબદારીની ભાવના ખરેખર પ્રશંસનીય છે. ચૂંટણીની જાહેરાત થઈ ત્યારથી જ ડાહીબેન મતદાન કરવા માટે ખૂબ જ ઉત્સાહિત હતા. ઉમેદવારો અને ચૂંટણી અધિકારીઓ તેમના ઘરે મતદાનની કાપલી આપવા આવ્યા ત્યારથી તેઓ આ દિવસની રાહ જોઈ રહ્યા હતા. ભરતસિંહ આર ઠાકોર, Lokarpan.